નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસની બજારમાં ભાવમાં ઘટાડાને બ્રેક લાગીને ભાવમાં મજબૂતાઈ ધીરે ધીરે જોવા મળી રહી છે. ત્યારે હવે કપાસના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કપાસની બજારમાં ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. સૌરાષ્ટ્રમાં હવે કપાસની આવકો સ્થિર થઈ ગઈ છે અને હવે આવકો વધે તેવા કોઈ સંકેતો દેખાતા નથી. કપાસના ભાવમાં 5-25નો સુધારો થાય તો બજારમાં વેચવાલી આવી શકે છે. એ સિવાય કપાસમાં આવકો વધે તેવા કોઈ સંકેતો હાલ દેખાતા નથી. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 30,000 મણ, હળવદમાં 13,000 મણ, બાબરામાં 12,000 મણ, અમરેલીમાં 4,000 મણ અને ગઢડામાં 4,000 મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 70થી 80 ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા 1,400થી 1,420 રૂપિયા હતા. અને કાઠિયાવાડના કપાસની 60થી 70 ગાડીની આવક સામે આમ ખેડૂતોને કપાસના ભાવ 20 કિલોના રૂપિયા 1,420થી 1,450 મળે છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1150થી 1,470, વિરમગામ 1390થી 1,409, જોટાણા 1100થી 1,412, ખાંભા 1251થી 1,471, સાવરકુંડલા 1350થી 1,475, ભિલોડા 1360થી 1,430, ખેડબ્રહ્મા 1375થી 1,440, કુકરવાડા 1380થી 1,455, ધાંગધ્રા 1125થી 1,422, રાજકોટ 1300થી 1,489, ભેસાણ 1000થી 1,426, ધારી 1301થી 1,432, બાબરા 1210થી 1500, હારીજ 1350થી 1,435, જેતપુર 1111થી 1,471, મોરબી 1325થી 1,483, વડાલી 1,400થી 1,490, તળાજા 1325થી 1,460, વિસાવદર 1163થી 1,421, આંબલિયાસણ 1000થી 1,438, ભીલડી 1280થી 1346, વાંકાનેર 1150થી 1,430, અમરેલી 870થી 1479, ઇકબલગઢ 1370થી 1424, વિજાપુર 1350થી 1464, ગોઝારિયા 1425થી 1447, ભાવનગર 1270થી 1468, બોટાદ 1225થી 1500, થરા 1350થી 1460, શિહોરી 1301થી 1441, સાણસમાં 1100થી 1391, તલોદ 1424થી 1470, કોડીનાર 1380થી 1442, જામનગર 1200થી 1470, હિંમતનગર 1341થી 1494, મહુવા 992થી 1458, માણસા 1200થી 1463, હળવદ 1300થી 1458, પાટણ 1180થી 1477, જસદણ 1350થી 1460, કડી 1320થી 1449, અંજાર 1394થી 1440, વિસનગર 1200થી 1473, દિયોદર 1300થી 1390. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.